અને મનનો મોહ મોહ ટળે ટળે પણ ક્યારે એવા એવા જો સંત ગુરુ મળે તો મન રામે મળે પણ નિર્મળ હરિજનના સંગથી ઘણા તો ઉતાવળા હોય જોયા વગર બોર્ડ જોયા વગર બસમાં બે જાય જ્યાં જવું હોય એનું બોર્ડ વાંચવું જોઈએ ભાઈ બસ ત્યાંની છે હવે શું કરવાનું ગામ બાર ઉતારે પછી ત્યાંથી પાછા બસ સ્ટેન્ડ હવે ભાઈ ચડી જતો તો યોગ્ય ગુરુ મળવા મળે ગોપાલ પાસે પલાણાના હરિભક્તો આવ્યા અને એ હરિભક્તો એ કીધું કે સ્વામી એક તકલીફ પડી છે શું પલાણામાં જે આપણે મંદિર કર્યું ને હવે એના આપણે દસ્તાવેજ ક્યાંય મળતો નથી અને જેમણે દસ્તાવેજ ને બધું આખું મંદિર નો વહીવટ જે કરતા હતા એ ભાઈલાલ ભાઈ એટલે કોઈ ભલામણ થઈ ક્યાં મૂક્યો છે એનો ભાઈ વિઠ્ઠલભાઈ હતા એ ગયા બીજા ખબર નથી જો વહીવટ કરતા હોય ને બે જણ ને કઈ રાખવાનું વિશ્વાસ કારણ કે અહીંયા તો અચાનક ઉપડાવાય એવું જ છે ભૈલાલભાઈ કઈ કહેતા કેવા રહી છે ક્યાં નહીં દસ્તાવેજ મળતો નથી અને મૂળ તો આ વાત ગામમાં પ્રસરી ગઈ એ દુઃખની વાત એ છે ઘણી વખત શું મંદિરની ખાનગી વાત હોય ને ખાનગી એટલે કોઈને કહેવાની ન હોય કે જગતમાં પણ એ વાત આખા ગામમાં પ્રસરી જાય એટલે જેના પાસેથી મકાન વેચાતું લીધું હતું એને ખબર પડી કે દસ્તાવેજ મળતો નથી તેણે કરી અરજી કોર્ટમાં કે આ લોકો બધા માથા ભારે છે એનો સમૂહ મોટો છે સ્વામિનારાયણવાળાનો મારું ઘર ખાલી હતું એમાં એમણે દેવ પધરાવી દીધા છે બળજબરીથી તો દાદ માગી મને મારું મકાન પાછું અપાવો વકીલ તો મળી જ રે કોઈ પણ કેસ લઈને જાવ ને તો વકીલ બળની જ વાત કરે વાંધો નહીં આવે કોને પણ મને અને જો હારી જાય ને તાકે આપણે એક કાગળ ખૂટ્યો તો આપણે ઓલામાં જ હતા આપણા તરફમાં જ હતું બધું આપણા તરફેણમાં જ આવે જ જજમેન્ટ પણ એકમાં આપણે આમાં મોળા પડ્યા મેં તમારે પાસે માગ્યો હતો પણ એવો જ માગે ને કે ઓલાની પાસે હોય જ નહીં તો ગોપાલ સ્વાઈ કીધું કે કોર્ટ કચેરી થઈ છે અને હવે કેસ ચાલે છે ગોપાલ સ્વાઈ કે આપણે મૂળ દસ્તાવેજ કરાવેલો તો ખરો ને એમ તો છે ને પાછું આપણું જે એક મંદિર છે એમાં કાંઈ નથી ને એમણે મંદિર કરી નાખ્યું છે એક ગામમાં ગામમાં બધા ઉત્સાહી બાંધી દીધું છે હવે કાંઈ છે નહીં તો ગોપાલ સાહેબ પૂછ્યું આપણે દસ્તાવેજ તો કરાવે કે સ્વામી તો અમને બધાને ખબર છે બે જણને તો હાજરી સહી પણ છે સાક્ષીમાં પણ મૂળ મુદ્દો મળતો નથી એ વખતે ઝેરોક્ષનું આવું કઈ હતું નહીં કે એની કોપી મળે પાછી તો હવે હવે સ્વામી આપ સમર્થ છો આપ તો બધું જાણો આપ તો સમાધિ કરો કરાવી શકો છો સ્વામી કે હાલ્યો એ કરીએ એ સારું તેમ કીધું ક્યાંય ગયા કેશવદા કેશવજીવન બોલા હોય ગોપાલ સ્વામી સમાધિ માં જઈ અક્ષરધામ માં જા કે દસ્તાવેજ ક્યાં મૂક્યો છે તે તો ગયા પાછા આવ્યા અને વાત કરી સ્વામી અક્ષરધામ માં ભૈલાલ છે જ નહી પેહલા તો ત્યાં તો કેટલા બ્રહ્માંડ આવતા હોય ભૈલાલ એટલે મને તો કેટલા પ્રશ્ન પૂછી નાખ્યા ત્યાં પૂછપરછ ઓફિસ વાળા એ હતો

આ ભયલાલ ગયેલો છે ક્યારે હવે એ મને ખબર નહીં હું તો સીધો સમાધિ વર્ષમાં આ બ્રહ્માંડમાંથી કોઈ આવા ભયલાલ આવ્યા હોય એનું કમ્પ્યુટરમાં પૂછ્યું તો એણે ના પાડી કે કોઈ ભયલાલ આવ્યો નથી છેલ્લા દસ વર્ષમાં પૃથ્વીલોકમાંથી પૃથ્વી હવે બધે જાહેરાતે કરાવી કે કોઈ પૃથ્વીલોક નો હોય તો પુષપરછ ઓફિસ પાસે ફલાણા ભાઈ ને જીવનદાન મળે એમાં કોઈ આવ્યું નહી એટલે હું પછી પાછો આવ્યો સ્વામી બધાને બધાને થયું કે ભૈલાલ પણ અક્ષરધામમાં નહીં ગયો અરે સ્વામી એ તો મુખ્ય વહીવટ કરતા ને અમારા મુખ્ય હરિભગત એ ન ગયો અમારે શું મજવાનું તો પછી અમારા નામ કટાવી નાખવાના જો ભૈલાલનોય નો મેળ ન પડતો હોય અહીંયા તો વારે વારે કેવા મારા જન ને અંત જરૂર બિરુદ મારું બાદ એનું કેમ સમજવું ભૈલાલભાઈ તો ક્યાં ગયા હોય તો પછી ગોપાલ સ્વામી કે ભાઈલાલ ને કયા સાધુ સાથે હતું તો કે અમારે ત્યાં વારે વારે અમોઘાનંદ સ્વામી આવતા અમોઘાનંદ સ્વામી સાથે એમને સારું એ પછી સંતો ને પૂછ્યું એટલે અમોઘાનંદ કયો અમોઘાનંદ નાના અમોઘાનંદ મોટા ને એવું બધું પેલા હતું બધાય ચૈતન્ય નાના ને મોટા ને સાંભળિયા ને એવું બધું હતું ઓળખ માટે કારણ કે ભાઈ કેટલાક અત્યારે જેમ બધાય નામ એટલા બધાય બધા હતા પ્રચલિત તો કે અમાઘાનંદ અમોઘાનંદ આ તે એ આમ છે ને વધારે કથા કરતો હતો ગીતા રામાયણની સરસ રામાયણની કથા કરતા હતા એમને રામાયણ બધી મોઢે હતી કે રામાયણની કથા એટલે કેશવજી અંદાજ જા વૈકુટમાં કે તપાસ કરે ત્યાં જ હોવા જોઈએ આ બે અને ત્યાં જઈને તપાસ ને તો અમોઘાનંદ સ્વામી કથા વાંચતાલ ને વિઠ્ઠલ એનો ભાઈ ને એ બધા એક કથા સાંભળતા હતા મળી ગયા કેશવજીવન ને જોઈને ઓ કેશવજી તમે અહીંયા ક્યાંથી હું તો અહીંયા જેનાથી આવ્યો હોય તમે અહીંયા ક્યાંથી આવ્યા વૈકુંઠમાં કે કેમ વૈકુટનાથ જ આપણને મળ્યા હતા ને સ્વામિનારાયણ વૈકુંટનાથ એટલે અહીંયા જ આવવાનું હોય ને ભગવાન વૈકુટનાથ એ વખતે સ્વામિનારાયણ નામે ત્યાં પ્રગટ થયા એટલે એવું નથી તો અક્ષરધામ ના નો હોય અક્ષરધામ ના એ બધી માથાકૂટ જવા દે પેલા ભૈલાલ ને કહેતા બોલો દસ્તાજ તાજ ગામનો મંદિરનો ક્યાં મૂક્યો નથી જાજી વાતમાં ઓલું રહી જઈશે હું પાછો જઈશ તો પછી પ્રશ્ન પાછો ત્યાં કે કેમ દસ્તાજ નો દસ્તાજ નો અહિયાં ઘણો ડખો થયો છે મળતો નથી ને પેલા કેસ કર્યો જેનું મકાન છે એને કે ઓલો ત્યાં આપણે મંદિર માં ઓલું પીઢું છે ને એમાં એક આમ ડગળી છે એમાં ભૂંગળીમાં ઉધઈ ન લાગે એટલે લોખંડ ની ભૂંગળી અને અંતાડી ચોર ન લઈ જાય એટલે એમાં મૂક્યો છે અને ઉધઈ ન ખાય એટલે ભૂંગળી ઓલી મૂક્યું છે ઠીક પણ તમે અહીંયા બધા કેમ ના આવી ગયા આ સ્વામિનારાયણ સર્વોપરી ભગવાન છે કે ના શું ના ભગવાન સ્વામિનારાયણ સરોવરી છે તમે અહીંયા સમજ્યા નહીં એટલું હાલો હવે પાછા એ કે ના અહીંયા તમને ઘરનો ફ્લેટ એ આપી દીધો છે ને બધું શેટ થઈ ગયા છે મજા છે અહીંયા કેશરજીઓને આવ્યા ને બધુંય કીધું દસ્તાજ મળી ગયો દસ્તાજ તો મળી ગયો પણ હરિભક્તો કે ઓલો મળ્યો ભૈલાલ કે એટલે જ દસ્તાજ મળ્યો ને તે ક્યાંથી મળ્યો વૈકુંઠમાંથી તપાસું બીજું આશ્ચર્ય કે વૈકુંઠમાં કેમ ન ગયો ગોપાલ સ્વામી કે ઓલો વૈકુટ વાળો હતો મૂળ એમ જ સમજતો હતો કે આ સ્વામિનારાયણ નો અવતાર એટલે ત્યાં ગયા તો કે બોલાવો પાછા કે અહીંયા હતા તો એ હોય તો હવે માને ત્યાં આ કેશો કે એ લોકો ઘરનું ઘર ત્યાં મળી ગયું ને બધું સેટ થઈ ગયા છે હવે એ કાંઈ અહીંયા આવ્યા નહીં તો જો ગુરુ કર્યા પણ શુદ્ધ ઉપાસના સમજતા ન હતા જો આ ભગતજી મહારાજે શાસ્ત્રી યજ્ઞ પુરુષ કીધું ને કે સાધુ રામ સાધુ થઈ ગયા એ તો બરોબર છે એ તો કેટલા દસ મિનિટમાં સાધુ થઈ જવાય દીક્ષા આપે એમાં કેટલી વાર દસે મિનિટ નથી થતી શું મંત્ર આપ્યો એ ખબર નરે આપણને ખાલી આપણું નામ શું હવે પાડે છે એટલું આપણને ધ્યાન હોય અને બધા સાંભળતા હોય એ જ હોય કે હવે આનું નામ શું પાડે છે બસ બધા એ નોંધતા હોય ને યાદ રાખતા હોય તો દીક્ષા તો લઈ લેવાય ત્યાગી થઈ જવાય સાધુ બની જાય ઉપરથીન તો પણ ઉપાસના પાછી સમજો નહી અધૂરું રહી જશે જો એમાં ખામી રહી જશે ને મારા જે મધ્ય નવમું વચના સમજાયું ધર્મમાં તો પોતાની હેસિયત હોય એ પ્રમાણે રહેવું પણ સમજવું બરાબર શું સમજવું સર્વાવતાર ના અવતારી આ મને મળ્યા છે જો અવતાર જેવા સમજ્યા તો ગોથા ખાશો અને ઘણાય તો બિચારા લાભેલો ભે પાછું આ બીજું સમજે છે ને આ સમજી શકતા નથી તો બહુ અગત્યનું છે આ ઉપાસના સમજવી તો શાસ્ત્રી મારા યજ્ઞપુરુષદાસ છે કે હા મારા ગુરુ વિજ્ઞાનંદ સ્વામી મહારાજની સાથે રહ્યા તમે તો મહારાજની સાથે નથી રહ્યા અને એ શ્રીજી મહારાજને સર્વોપરી ભગવાન સમજે છે અને હું પણ વડતાલમાં જતો હતો ત્યારથી નાનો હતો ત્યારથી સમજુ છું કે સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન ઉપાસનામાં સૌથી પહેલું આ સમજવાનું આવે પછી સાકાર ને દિવ્ય ને પ્રગટને એ હું સમજુ છું આ સર્વોપરી સાબાશ સારું કહેવાય બાકી આ સત્સંગમાં કેટલા બધાય સમજતા નથી સુરતમાંથી ને એક સાધુએ એક પેમ્પલેટ બહાર પાડ્યું હતું સ્વામિનારાયણ સર્વોપરી નથી હું પ્રૂફ કરી દેખાડું અને જો મને કોઈ પ્રૂફ કરી દેખાડે તો લાખ રૂપિયા ઇનામ આપું પાછો પૈસાવાળો હોય છે સાધુ સ્વામિનારાયણના સાધુ આવું પેમ્પલેટ બહાર પાડે કારણ ભૂલા પડી જવાય વચનાદ વાંચો વારે વારે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રતિપાદન કર્યું છે મહારાજે એ જ મારા ઈષ્ટદેવ છે ને એ જ સર્વોપરી ભગવાન છે ને એના જેવો કોઈ અવતાર થયો નથી કેટલી જગ્યાએ આવું મહારાજે કીધું છે શિક્ષાપત્રી વાંચો તો એમાં એ જ મળે મહારાજ પહેલા શ્લોકમાં જ કે વામે યશ સીતા રાધા શ્રીશ યશાહ સ્ત્રી વક્ષ વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણ હૃદયિંતે હું એ શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરું છેલ્લા શ્લોકમાં શું કે અમે અમારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાન એ અમારું કરો અને વચ્ચે શું કે ગૌલો કે અમારે માન્ય ધામ છે અને શ્રી કૃષ્ણ અમારા ઈષ્ટદેવ છે તો પોતાની મેળે વાંચી જાય ને તોય સમજાય એવું નથી ગુરુ મળવા જોઈએ અને ગુરુ પણ આવા ગુણાતીત મળવા જોઈએ જે સમજાવે સુખમુનિ સ્વામી જેવા કે કે મધ્યનું નવનું વચના શોધ્યું મેં એટલે કે લખ્યું મેં પણ સમજો આજ જ્યારે ગુણાત્યાન સ્વામીએ રઘુરજી મહારાજના આસને મેળા પર આ સમજાયું સર્વોપરીપણાનું ત્યારે હવે સુખમુનિ તો મોટા વિદ્વાન હતા તોય ન સમજાય આપણી મેળે આપણી સમજણ કરી હોય ને નથી સમજાયું ભગતજી મહારાજે કીધું કે સાધુરામ તમે સર્વોપરી સમજ્યા ને એ તો હજી અડધું સમજ્યા કેવાય ઉપાસનામાં એ તો હજી નારાયણ ની નિષ્ઠા થઈ પણ સ્વામીની નિષ્ઠા કરી વળી શું સ્વામીની નિષ્ઠા કેમ છે તો સ્વામિનારાયણ એટલે સમજો છો સ્વામી એટલે ગુરુ ગુણાતીત ગુરુ ગુણાતીતાન સ્વામી અને નારાયણ એટલે સજા ભગત ગપ્પા મારો માં આવા અત્યારે મારા ગુરુએ કોઈ કોઈ દિવસ કીધું આવું તે બધું કઈ નહીં કે વર્ષોથી ભેગા રહેતા તો તમને કે બેંક બેલેન્સ નું કોને લીધા દીધા તમને કે થોડાક આટલા વર્ષથી ભેગા રહી તો એમને કોઈ દિવસ કીધું જ નહીં તો તમને ન કે એમ તમારા ગુરુએ ન કીધું હોય તમારા ગુરુ કે તો માનો તો માનું જ તેને ગુરુ નું તો ન માને તો એ શિષ્ય છે એનો પણ તમારા ગુરુ એમ નહીં કે તમારે ક્યાંક હંતાઈને રહેવું પડશે અને સંતાઈને રે આપણે જાણીએ છીએ પછી ઢોલિયા નીચેથી બહાર નીકળ્યા ગુરુ તો અત્યાર સુધી આ કેમ કહેતા જ ન હતા ભગતજી મહારાજે બધું પ્રૂફ કરાયું કે સ્વામી તમારી હાજરીમાં તમને આવી કંઈ વાત થયેલી કોઈ દિવસ સાંભળેલી ગુણાત્યાન સ્વાય વિશે તો બધા પ્રસંગો કહેતા જ્ઞાન વિજ્ઞાન સ્વાય કે હા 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 તો મહારાજ એવું કહેતા હતા કે આ ગુણાધ્યાન સ્વામી અમારે રહેવાનું અક્ષરધામ છે કે હા આ વડતાલમાં જ કીધેલું પેલી ગોદડીઓ ઉપાડીને લાવ્યા અને બધા પછી સદગુરુ ભેગા કર્યા ઠપકો આપ્યો મહારાજે પછી મહારાજે મુક્તાનંદ સાંઈ બ્રહ્માનંદ સાંઈ નિત્યાનંદ સાંઈ વગેરે છો પછી મૂળ અક્ષર નું બધું હોય પેલા કીધું આ સાધુ નું ઓળખો છો આવું કામ કરાવો છો તે કે ના ના સાધુ હારા છે હો મહારાજ બહુ સારા સાધુ છે ત્યાગ વૈરાગ ખૂબ છે સાધુતા યુક્ત છે કીર્તન બહુ મોટે છે તપ પણ બહુ કરે અને સેવા બહુ કરે છે બહુ સારા સાધુ છે સાધુ ઘણા હોય પણ આવા પાછા બધાએ આવા હોય એવું નથી વિદ્યાર્થી ઘણા હોય પણ બધા હોશિયાર ન હોય કોક તો સાહેબને છૂટી સલેટ મારીને આવે એવા હોય આ ખરેખર સાધુ છે મહારાજ કે તો તમે ઉપરના ગુણ કીધા તો બીજા વડે અમે અંદરના તમને કેમ નહીં ખબર પડે મહારાજ કે અમારી હયાતી નહીં હોય ને તેથી જેમ અમારી પાછળ લાખો માણસો ફરે છે ને એમ આમની પાછળ લાખો માણસ ભરશે આ તો અમારી મૂર્તિને અખંડ હૃદયમાં ધારી રહ્યા છે અમારે રહેવાનું ધામ છે આવી વાત મહારાજે વડતાલમાં જ વિજ્ઞાન સ્વાઈ કે કહેલી આ બધું સાંભળીને પછી ચેલા નીકળ્યા નીચેથી કે ગુરુ તો અત્યારે મને કેમ કઈ કીધું જ નહીં કે ભાઈ આવી વાતો કહીએ ને તો તકલીફ થાય મુશ્કેલી આવે હજી મહારાજને સર્વોપરી નથી કહેવાતા તો ગુણાત્યાન સ્વામી મૂળ અક્ષર તો ક્યાંથી ને કહેવાય જો ને મહારાજે જ્યારે ભજન શરૂ કર્યું અને મુક્તાનંદ સ્વામીને લાગી આવ્યું કે આ શું બધું તમે સ્વામિનારાયણ ક્યાંથી ને કાઢ્યું નવું નામ કારણ કે એમને તો તરત કચ્છમાં મોકલી દીધા હતા ત્યાં બધા એને રામાનંદ સ્વામીનો બહુ વિરહ હતો એટલે પ્રાર્થના સભાઓ બધી રાખવાની છે એટલે મોકલેલા ત્યાં અને ત્યાં એમને સમાચાર મળ્યા કે હવે તો આવું બધું છે સમાધિઓ ને એવું બધું થાય છે અને મહારાજ કે હું આમાં કાંઈ કરતો નથી સ્વામિનારાયણનું ભજન બધાય કરે છે કે સ્વામિનારાયણનું પણ તમે જ શરૂ કરાવ્યું ને સ્વામી નારાયણ કયું નવું નામ પાડ્યું સ્વામી એટલે રામાનંદ સ્વામી નારાયણ એટલે શ્રી કૃષ્ણ ભગવાન રામાનંદ સ્વામી નું ભજન કરાવો છે એ બહુ સારું એટલે આમ પીઠ થાપડી છે તો જો એમ કે સ્વામી એટલે આ મૂળજી શર્મા હજી તો ગુણાથી અંત બન્યા નહોતા અને નારાયણ એટલે હું તો ઉભા રહે કોઈ રામાનંદ સ્વામી ઓલા સંન્યાસી એ પૂછ્યું કે તમે સંપ્રદાય ચલાવો છો ને તમારું જ્ઞાન થોડુંક મારે સાંભળવું છે કો રામાનંદ સ્વામી કે પેલા તમે તમને કેટલું જ્ઞાન છે એ કહો પેલા ચાલો હું તમને પૂછતો જાઉં ઉપનિષદ વિશે કંઈક પૂછું પછી વેદ વિશે પૂછું પછી કે એમ કહો પેલા તમને એ વેદની બધી ખબર છે ને વેદ કેટલા છે એ કહો લે કે કે એ તો ખબર જ હોય ને મહારાજ સાધુ થયા છીએ ત્યાગી થયા છીએ વેદ ચાર રામાનંદ સ્વામી કે વેદ તો પાંચ છે

દાંડી કૂચમાં નીકળ્યા ને ત્યારે કે હવે આમ આમ ધૂળ લઈને આમ નાખીને કીધું કે હવે કૂતરા કાગડાના મોતે મરવું પડે ને તો મરીશ પણ આઝાદી લીધા વગર હવે આ સાબરમતીના આશ્રમમાં પગ નહીં મૂકું પ્રતિજ્ઞા કરી નીકળ્યા એમ શાસ્ત્રીજી મહારાજે ત્યાં સુરતમાં પ્રતિજ્ઞા કરી કે હવે જે થવાની હોય એ થાય જો આ વાત સાચી છે તો આ વાતનું પ્રવર્તન કરવું કરવું ને આજ મહારાજનો સિદ્ધાંત છે તો જો પછી એમણે મનોમન ભગતજી મહારાજને ગુરુ કર્યા તો ગુરુ કરવા જોઈએ પણ ગમે તે નહીં કે તમારા દીકરાને પછી કઈ નિશાળમાં બેહરો કે ફલાણી તાલુકા શાળા એ કેમ તમારે સગવડતા છે ને તમારે સારી કોક સ્કૂલમાં બેસાડવો પડે ને કે અમારે નજીક એ પડે લેલા નજીક પડે એમાં બેહર દેવાય કે સારી સ્કૂલમાં બેસારાય કે અમારે એ મંદિર નજીક પડે છે એટલે ત્યાં જઈએ છીએ એટલે ભાઈ ન કરાય એવું નજીકની સ્કૂલ એ સ્કૂલ માટે નજીક દૂર નું જોવાય દૂરવાળાને હોય હોય છે સગવડતા સારી તો સારું ભણાય એમ આવી ઉપાસના એમાં દાખલ કરાય એમાં દાખલ થવાય કે ભાઈ એમાં નજીક એક મહાદેવજીનું નું મંદિર પડતું હતું કે ગણપતિ દાદા નું મંદિર પડતું હતું એટલે પછી અમે ત્યાં જઈએ છીએ હવે કે પેલા તમે આવતા હતા ને મારે ત્યાં કે હા એ બાજુ રહેતા હતા ને તરતા મારે ત્યાં આવતા હતા ત્યારે તમે નથી પડતા હતા તો સબજા વગર દૂર કર્યું કહેવાય તો મુક્તાનંદ સહીને એટલી ખબર ગુરુ કરવા જોઈએ એને કર્યા પછી બદલા પાછા ગુરુ ઘણા પછી બદલતા જ નથી એક વખત એક ભાઈ આમ મને કાર્યકર ઉતાવળો સભામાં ઉગ્યો તો પરા વિસ્તારમાં સરિતા સોસાયટીમાં તે એક ભાઈને પકડીને લાવ્યા એને ઓળખીતો હોય છે મને કે આનકંઠી પહેરાવો હો ઓલાને વાત નહીં કરેલી સીધી મને વાત કરી કંઠી પહેરાવો તો ઓલો પાછો કે સ્વામી એક વાત અમે ગુરુ કરેલા છે પછી અમે બીજા ગુરુ ન કરાય ને મેં કીધું ન કરાય કારણ કે એને તો એ જ જવાબ જોતો હતો મેં કીધું ન કરાય પછી મેં પૂછ્યું મેં કીધું કોણ ગુરુ કરેલા મને કે એ તો અમને ખબર નથી નાના હતા ત્યારના કરાવેલા અમારા બાપાએ અમને કીધેલું કે તમારા છોકરાઓ કાન ફૂંકાવેલા છે ગુરુ કરેલા છે અમારા ગામના એક મહારાજ હતા ને એને અત્યારે મહારાજ મને કે મહારાજ તો દેવ થઈ ગયા ને અમારા બાપાએ દેવ થઈ ગયા હવે તમે શું થઈશો ગુરુ તો હાજર નથી હવે બીજા ગુરુ કરવા નથી તો આવું ચાલે પણ ઘણા આવી માન્યતા હોય મુક્તાનંદ સ્વામી તો કહો કે કીધું કે વાંકાનેરમાં એવા ગુરુ છે તો ત્યાં ગયા ધાંગધ્રા કે ધાંગધ્રા ગયા વાંકાનેર તો વાંકાનેર ત્યાંથી પેલા એ કીધું કે એવા તો સરદારમાં તુલસીદાસ છે આમ તો એમને પછી મરવા તૈયાર થયા સાચા ગુરુ ન મળે તો દેહ પાડી નાખો ને કામ પાપ વધારવું આ દેહ રાખીને તો ત્યારે આકાશવાણી દ્વારા કીધું મરે શા માટે સરદાર જા ત્યાં ગુરુ સાચા મળશે ત્યાં આવ્યા તે ગામમાં ચોરામાં કોકને પૂછ્યું કે તુલસીદાસજી મહારાજ બહુ સારા સાધુ ત્યાં રહ્યા પછી ખબર પડી કે મૂળ સરદારમાં તો રામાનંદ સ્વામી આવ્યા ને મળ્યા ને એના માટે સરદાર ચિંધ્યો હતો તુલસીદાસજી માટે નહીં પછી રામાનંદ સ્વાય ગુરુ કર્યા જો ગુરુ બદલતા આવ્યા આમ મુક્તાનંદ નું આખ્યાન છે ને આમ પ્યોર મુમુક્ષુ માટે એક આદર્શ આખ્યાન કહેવાય જેને આ ભગવાન ના માર્ગે ચાલુ હોય મુક્તાનંદ સ્વાઈ નું આખ્યાન સાંભળવું જોઈએ ધાવા ગુરુ અને રામાનંદ સ્વામી પછી પાછા સહજાનંદ સ્વામીમાં જોડાઈ ગયા પહેલાં થોડુંક થયું અને થાય કોઈને પણ થવું જોઈએ જ પણ પછી પછી માની ગયા જો મહારાજમાં જોડાઈ ગયા તો એ મુક્તાનંદ સ્વામી અહીંયા પૂછે છે કે મહારાજ બધાયને વૈરાગ્ય ન હોય સત્સંગમાં આવે બધા ક્યાંથી સગવડતાવાળા હોય હવે એને શું કરવું વૈરાગ નથી અને છતાંય સ્વભાવ ટાળવા આ સ્વભાવે જ માથાકૂટનું બધું કરે છે લસન કે ગાંઠ કો કપૂર કે રસ મેં બાર પચાસ કે ધોઈ મગાઈ કેસર કે ફૂટ દે દે કે અરુ ચંદન વૃક્ષી સાંઈ સુકાઈ બટ મોગરે માં લપેટ ધરી તો એ સાલી બાસ કુબાસ તો આઈ આઈ લહણ ઈ લહણ જ તે ડુંગળી ઈ ડુંગળી જ ગમે તેમ કરો એની વાસ આવે આવે ને આવે એની જેમ સ્વભાવ તો એવા છે એ એના લખણ ઝળકે ઝળકે ને ઝળકે જ તો સ્વભાવ ટાળવા જ છે વૈરાગ નથી હવે બીજો કોઈ ઉપાય ઘરની મૂડી નથી તો લોન બેંક લોન આપે ધંધો કરવો હોય તો સરકાર કરાવે છે આપે છે સગવડતા પણ ધંધો હોવો જોઈએ પછી લોન પછી આંખની તકલીફ હતી ડૉક્ટર પાસે ગયા તમારે આંખની ગરમી છે તમારે રોજ સવારમાં છે ને તમારે લોન ઉપર હાલવું એ કે સાહેબ આખું ઘર જ લોન ઉપર હાલે છે જેટલા બેંકની મળી એટલા બેંક લોન લીધી તો બીજો ઉપાય ધંધો કરવો છે ઘરની મૂડી નથી તો લોન લેવાની એમ અહીંયા પૂછે કઈ બીજો ઉપાય તો મહારાજ કહે કોઈ મોટા સંત હોય એની અતિશય સેવા કરે અને પરમેશ્વરની આજ્ઞામાં જેમ કે મંડો રે તો પરમેશ્વર કૃપાએ કરીને એને જુએ અને એમ દ્રષ્ટિ કરે કે આ બિચારો વૈરાગ રહી છે આના કામ ટળતા નથી તો હવે એના કામ ક્રોધાધિક ટળો તો તરત ટળે અને સાધન કરે તો બહુ જન્મે કરીને ટળે અને કૃપા થાય તો તરત ટળે રાજા હોય હોય તો તો રંગ રંગ રાજા થાય જીવ દેશા હોય તો મુક્ત દિશા થઈ જાય જો મોટા રાજી થઈ જાય તો તો યોગી બાપા કે મુક્તાનંદ મુક્તાનંદને પણ કોક મોટા સંત બતાવે એ કોણ કે ગુણાતીત બાપા ગુણાતીત જો મળી જાય તો કામ થાય આપણને હવે એ તો થઈ ગયું છે આ બધું ગોતવાનું રહ્યું નથી હવે અતિશય સેવા એ કરવાનું ગજા ઉપરાંત ની સેવા હેતી હેતી કરે એમ કઈ ન થાય એમ ખીચડી પાકે ગુણાધિયા ભગતજી મહારાજ ને કીધું ભાઈ તું રે મહુવા હું રહું જુનાગઢ એમ ખીચડી ન પાકે તું કેશ કે જ્ઞાન આપો આપો એ તો અહીંયા તારે મહુવા મૂકીને આવવું પડે પછી અહીંયા મહુવા મૂકીને ગયા કાયમ માટે ત્યાં પછી આ જ્ઞાન પ્રાપ્ત થયું સ્થિતિ કરાવીને બધું થયું એમ આપણે હવે આટલું બાકી છે